શંખેશ્વર ખાતે ચાતુર્માસ પરિપૂર્ણ થતાની સાથે જૈન મુનિશ્રીઓનું વિહારનો પ્રારંભ થશે. શંખેશ્વરથી વિહાર શરૂ કરશે. માંડલ, પાટણ, થરા, પાલનપુર, માઉન્ટ આબુ થઈ મીરપુર તીર્થમાં મુકામ ફરમાવશે. શંખેશ્વર AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. શંખેશ્વર ખાતે ચાતુર્માસ પરિપૂર્ણ થતાની સાથે જૈન મુનિશ્રીઓનું વિહારનો પ્રારંભ થશે. ઘરનું નાનું હોય કે મોટું, પણ જો મીઠાશ ન હોય તો માણસ તો શું, કીડીઓ પણ આવતી નથી એમ મુનિ નયશેખરજી મહારાજે કીધું હતું. શંખેશ્વર તીર્થ પ્રગટ પ્રભાવી કલિકાલ કલ્પતરુ શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુની છત્રછાયામાં શ્રી અષાઢીય પાર્શ્વનાથ પ્રભુના સાનિધ્યમાં જહાજ મંદિર એન્કરવાલા ધામમાં સૌ પ્રથમવાર યશસ્વી કલ્યાણકારી ચાતુર્માસ મૌન વરિષ્ઠ પૂજ્ય મુનિરાજ શ્રી પુણ્યરત્ન મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી નયશેખર મહારાજ સાહેબનું જે ચાતુર્માસ યોજાયું હતું તે પરિપૂર્ણ થતાની સાથે વિહારનો પ્રારંભ કરવામાં આવ્યો છે. માંડલ, પાટણ, થરા, પાલનપુર, માઉન્ટ આબુ થઈ મીરપુર તીર્થધામ ખાતે પધરામણી કરશે.